મારું નામ જગદીશ વેરસી થારુ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ. આજે વિષય સાહેબ એ છે, મીડિયા માધ્યમથી તમે જોઈ આ ગટરના પાણી જે ગોકુલવાસ વોર્ડ નંબર 2, અહીંયાના જે ભાજપના કાઉન્સિલરો છે કે નેતાગણ છે એ કાંઈ બોલતા નથી. ખાલી ચૂંટણી આવે, સમજી લો ને, ચૂંટણી ટાણે એ ઘરે આવે ને ઘરે ઘરે પ્રચાર કરે કે ભાઈ મત આપજો, મત આપજો. પછી જે પ્રજાના પ્રશ્નો છે એ તો કંઈ એનાથી હલ થતા નથી ને કોઈ અવાજ ઉપાડતો પણ નથી. વિચાર કરો તમે. સાચી વાત કહું તો એ લોકો છે ને નાક વગરના છે. માંડવી નગરપાલિકા છે ને એક નાક વગરની છે. આપણે એ લોકોને કઈ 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 થાકીએ, પછી કામ કરતા નથી. જો આપણે ઉપવાસ કરીએ કે આગળ કંઈક પ્રચાર કરીએ કે આંદોલન કરીએ, એ નાક વગરના તો છે નહીં. કદાચ જો ગટરના પાણી જરૂર પડી તો આ ગટરના પાણીના માટલા ભરી ને નગરપાલિકામાં ઠાલવીશું.